હળવદ ખાતે લુહાર સુથાર જ્ઞાતિનો પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં પાંચ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ત્યારે વાત કરીએ તો હળવદ ખાતે શ્રી લુહાર સુથાર જ્ઞાતિ મંડળ દ્વારા સમૂહ પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં મુખ્ય દાતા તરીકે સ્વ દેવજીભાઈ લક્ષ્મણભાઈ રાઠોડના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હળવદ ખાતે યોજાયેલા પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં પાંચ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ત્યારે યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં સાધુ સંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા. ત્યારે સમૂહ લગ્નોત્સવ દરમિયાન દીકરીઓને સિત્તેરથી વધારે વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. ત્યારે હળવદ ખાતે સમસ્ત લુહાર સુથાર જ્ઞાતિ મંડળ દ્વારા આયોજિત આ પ્રથમ સમૂહ લગ્નોત્સવનું તારીખ છ બાર બે હજાર પચીસ અને શનિવારના રોજ પરમેશ્વર પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરાયું હતું. જે પ્રથમ સમૂહ લગ્નોત્સવ દરમિયાન ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત, સામૈયા, સન્માન સમારોહ, હસ્તમેળાપ, ભોજન સમારોહ, મોદ બેઠક જેવા વિવિધ પ્રસંગો યોજાયા હતા. ત્યારે હળવદ ખાતે યોજાયેલા પ્રથમ સમૂહ લગ્નોત્સવના મુખ્ય દાતાશ્રી સ્વ દેવજીભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ કોંઢવાડા અને દીપકભાઈ રતિલાલ પિત્રોડા ટીકરવાડા જેઓના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમૂહ લગ્નોત્સવમાં પાંચ નવ દંપતી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. જે નવ દંપતીઓને અખિલ ભારતીય શ્રી પંચ રામાનંદી ખાખી અખાડા શ્રી પ્રભુચરણદાસ બાપુ, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી દીપક મહારાજ, મહંત શ્રી લક્ષ્મીનારાયણ મંદિર હળવદ, નર્મદેશ્વર આશ્રમ ટીકરના મહંત શ્રી શિલાગીરી માતાજી, શ્રી હરિહર બાપુ સિરોહી, શ્રી હરિહર આશ્રમ ખાસ ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા. જ્યારે સમૂહ લગ્નોત્સવ નિમિત્તે યોજાયેલ સન્માન સમારોહમાં સાંસદ ચંદુભાઈ સિહોરા, નગરપાલિકા પ્રમુખ ફોરમબેન રાવલ, પૂર્વ એપીએમસીના ચેરમેન જસુભાઈ પટેલ સહિત હળવદ સહિત મોરબી, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, જોરાવરનગર, લખતર સહિત લુહાર સુતાર જ્ઞાતિ મંડળના ટ્રસ્ટીઓ, પ્રમુખશ્રીઓ, આગેવાનો, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા. જ્યારે સમૂહ લગ્નોત્સવ દરમિયાન દીકરીઓને દાતાઓ તરફથી સિત્તેરથી વધુ ઘરવખરીની કરિયાવરમાં વસ્તુઓ આપવામાં આવી હતી. ત્યારે યોજાયેલા સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે સમસ્ત લુહાર સુથાર જ્ઞાતિ મંડળ હળવદના સમૂહ લગ્ન સમિતિ, ટ્રસ્ટી મંડળ તેમજ કારોબારી મંડળના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, હું જીગર કવૈયા. સમસ્ત લુહાર સુથાર જ્ઞાતિ મંડળ હળવદ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું જે સુંદર મજાનું સુચારું આયોજન થયું છે તે ખૂબ જ સફળતાપૂર્વક પાર પડ્યું છે. અત્રે ઉપસ્થિત તમામ સંતો મહંતો, ગ્રામના અગ્રણીઓ, જ્ઞાતિબંધુઓ, અલગ અલગ જિલ્લાઓમાંથી પધારેલા ટ્રસ્ટીશ્રીઓ તમામે ખૂબ જ સહકાર આપ્યો છે. તેમજ હળવદ લુહાર સુથાર જ્ઞાતિ સમાજ તરફથી જે સહકાર મળ્યો છે, તમામ કમિટી મેમ્બર્સે ખૂબ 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 મહેનત કરી છે. અથાગ પ્રયત્નો કરીને આજના સમૂહ લગ્નને સફળ બનાવ્યો છે.
આ સમૂહ લગ્નની અંદર કેટલા નવયુગલો ભાગ લીધો?
આ સમૂહ લગ્નની અંદર પાંચ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે.